નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ માંગરોળ પંથકમાં ભારે વરસાદના કારણે અનેક ખેતરોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાતા ખેડૂતોને માથે ચિંતાના વાદળો ઘેરાયા. જુનાગઢ માંગરોળ પંથકમાં ભારે વરસાદના કારણે અનેક ખેતરોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને ખેડૂતોને માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. છેલ્લા 7 દિવસથી માંગરોળ પંથકમાં ભારે વરસાદ વરસતા અમુક વિસ્તારના ખેતીની જમીનોમાં ખેડૂતોએ વાવેતર કરેલ પાક પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને હાલ ખેતરોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, જેથી ખેતરોમાં પાકની સાથે ખેતરોનું પણ ધોવાણ થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે, જેથી ખેડૂતો લાચાર બની ગયા છે.
કહેવામાં તો એવું છે કે અત્યારે અવિરત વરસાદ ચાલુ જ છે એક ધારો અને પાણીનો નિકાલ ક્યાંય છે નહીં. સરકાર પાસે એટલી માંગ છે કે પાણીનો જલ્દીથી નિકાલ કરવામાં આવે.
હાલ કેવી પોઝિશન છે?
હાલ તો પાક નિષ્ફળ જવાની પોઝિશન છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.